તો Gir Somnath ખાતે પુરવઠા વિભાગની કાર્યવાહી, શંકાસ્પદ છકડો રીક્ષા ઝડપાઈ છે. સો કિલોગ્રામ ઘઉં, એકસો પચાસ કિલોગ્રામ ચોખા અને બાલભોગના વીસ પેકેટ જપ્ત કરાયા છે. રીક્ષા ચાલક દાદામિયા હાસમઅલી કાદરીની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. સાથે જ NFSA રેશનકાર્ડ ધારકો પાસેથી અનાજ ખરીદ્યાની કબૂલાત કરવામાં આવી છે. કુલ છપ્પન હજાર આઠસો પચાસનો મુદ્દામાલ સીઝ કરાયો છે. સાથે સાથે પુરવઠા વિભાગે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
આજ રોજ માન્ય કલેક્ટર સાહેબ શ્રીના સીધા માર્ગદર્શન હેઠળ સૂત્રાપાડા બંદર ખાતે મળેલ બાતમીના આધારે એક છકડાની અચાનક તપાસ કરતા છકડામાંથી એકસો પચાસ કિલો ચોખા તથા સો કિલો ઘઉં અને બાલભોગનો જથ્થો વીસ પેકેટ, કુલ મળીને પાંચ હજાર છસો એંસીનો જથ્થો તથા છકડો ગાડી જેની કિંમત રૂપિયા પચાસ હજાર, કુલ છપ્પન હજાર આઠસો પચાસનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી કરવા માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી ભાવનગર જિલ્લા પુરવઠા અધિકારી શ્રી ગીર સોમનાથને અહેવાલ કરવામાં આવેલ છે.
Gir Somnath ખાતેથી મહત્વના સમાચાર, પુરવઠા વિભાગની કાર્યવાહી, શંકાસ્પદ છકડો રિક્ષાની ધરપકડ કરાઈ છે, જેમાંથી સો કિલોગ્રામ ઘઉં અને એકસો પચાસ કિલોગ્રામ ચોખા સાથે સાથે બાલભોગના વીસ જેટલા પેકેટ્સ પણ જપ્ત કરાયા છે.